બસ ત્યાં બરાબર સાફ કરો બેન.
નગર ઊંધો કરીને જસોદામાં દોડાય.
હા પાડી અહીંયા અહીંયા અહીંયા.
આજે તારી ઇજ્જત.
એ ખાવા માટે જ જાગે તું તો, મને એટલું ખબર પડે. જો તો ખરી આ ગંદાતી હારી એ.
ગંદી. તમારે કહેવાથી કઈ થઈ નહીં જાય.
હા લે લે લે. ના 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 ના.
હા સર.
અરે આ રે આ કઈ હવે વેગેનરની ચાવી આવી. એમાંથી તું આવો બધા કેમ મોકલે મને? હે હે
કેવા લોકો છે એમ કહો, કેવા લોકો છે? મસ્ત બોલે છે પણ
કેવા લોકો પણ બે હારી તું કેવી, તું તો ગંદાતી યારી.
આવી છે નજીક આવી.
હું નહીં ખાતો આવું. તું શું આવી રીતે જોજો કરેલી?
બરાબર દેખાય કે નહીં જોવું પડે.
જોજે હા, આજે ભૂલી દેડકા જેવી ના થઈ જાય.
શું જોજે? હા એલર્જી હે ને પાછી આને. થોડુંક ઉપર અહીંયા અહીંયા. હા
અરે પાપડી છે, ઊભા તો રહો યાર.
અરે ઉપર અહીંયા અહીંયા જુઓ બેન. ઓ ઓ બેન અહીંયા બસ ત્યાં બરાબર સાફ કરો બેન.
શેનું કામ?
હા બરાબર છે. અને હું શું કહું, થોડુંક ધ્યાનથી કરજો બરાબર, નહીં તો પેમેન્ટ કટ કરી દેવામાં આવશે. તમને જે પાંચસો રૂપિયાની હાજરી આપે છે ને અમે લોકો.
ઓ કાકા પાસે મગજ નહીં હટાવો યાર, બંધ કરો તમારું.
કામ તો કરતા નહીં, ખાલી વ્લોગિંગ કરે.
પપ્પા તમે કયું કામ કર્યું બોલો તો?
મને તો હું તો કરું જ છું, આ લોકો નહીં કરે.
છૂટા તો અમે એમને નહીં કરવા દેતા.
એ એ ઓ મમ્મી અહીંયા આવો. પપ્પા શું કે કે હું તો કરું જ છું કે મને કરવા નહીં દેતા કે કોઈ.
કરો લો પપ્પા,
પપ્પા મમ્મી બોલો કંઈક, આ તો મારા આબરૂ પર આવી. આવી જાઓ પપ્પા, હાલો આવી જાઓ.
આવો, આવું પડશે, આવો.
શું કે પેલાને શું બોલ્યો તું? શું બોલ્યો?
એ જશોદા નગરમાં રહેવે છે ને એ એ બી રહેવાની આમ તું.
કોને? પ્રેમને ને?
હા, પ્રેમને.
હા એને શું કહેવાનું, શું ધમકી શું આપવાની એને? ચોખ્ખે મોઢે બોલવું, બેઠો બેઠા જે બી આવે ને એને કે તોડ લેજે. બોલ તું તારે, બોલ આજે ખાલી.
એ બી આવે ને તોડ લેજે, નગર ઊંધો કરીને જશોદામાં દોડાય.
હા પાડી અહીંયા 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 એ ઊંધો કરીને જશોદામાં દોડાવશે તને. પ્રેમલા વાત સાંભળી લે. અહીંયા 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 તું અહીંયા, હું બેઠો હું ને અહીંયા કહી દે એને કે ઊંધો મારી મારીને જશોદામાં દોડાવડાવું કે તને. અહીંયા બોલ દે. પણ મને
તો મારી મારીને જશોદામાં દોડાય.
જોયું બે તારી કોઈ આબરૂ નહીં. હે બીજું કઈ?
એ કાલે મને કાલે ગાળો બોલ્યો ને, આજે તારી ઇજ્જત.
એ તારી કોઈ આબરૂ નહીં. શું હશે હારા કે આ હારા કેવી આબરૂ લે તાર તું જણે જશોદામાં આટલો નાનો થઈને મારી મારીને દોડાવશે. વિચાર તારી શું આબરૂ. તારી માથે ઓય મજા આવી. શું કર્યું છે આ બાબલામાં? હે શું થયું?
એટલા ઘસ્યા તો ધોળા ધોળા થઈ ગયા છો.
તે માર્યું ને? સાચું કે છે? શું કે?
બંને સરખા લાગે છે.
હે
અમે બંને સરખા લાગે છે.
બે ખેવડી, તારું તો મોઢું તો જો પેલા, અમે બંને સરખા
ગજબ બેઇજ્જતી હૈ.
તમે ના લાગો એટલે મને નહીં લાગવા દે એમ એમ
લાગીએ. બે તું આનું કમ્પેરિઝન ક્યાં કોની જોડે કરે? પણ આમ બતાય તો આમ જો, હે પેલો તો બચારો કઈ બોલતું નહીં, કઈ સાંભળતું નહીં. જો આ કેવું આ કઈ બોલવું નહીં, કઈ સાંભળવું નહીં, કઈ જોવું નહીં.
કઈ જોતું નથી.
તું તારું મોઢું બંધ નહીં રહેતું, તારી આંખો બંધ નહીં રહેતી, તારું કાના બંધ કોઈ દિવસ રહેતા નહીં.
મારું બધું આંખો ચોવીસ કલાક ખુલ્લું છે.
હા હા, ગોંડું મગજ નહીં પાછું.
ખબર પડી? બંધ કરો ફોન.
બંધ કરો. શું બંધ કરો? ક્યાં જાય? અહીંયા તો આય, અહીંયા આય, અહીંયા આય.
થાય છે.
પાણી આપને ફટાફટ લીધી. દાદી તમારે પીવું હોય ને, દાદીને બી પાણી લીધી. દાદા પાણી પીવું તમારે? અરે પીવો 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 પીવો. દાદાને બી પાણી લેતી આય. મારે જમવાનું, મારે તો જમવાનું બાકી, મારે જમવાનું લેતી આય બેટા.
જમવાનું નહીં આજે બહારથી મેં બનાવ્યું જ નહીં ઘરે, જોયું તમે?
હે શું નહીં બનાવ્યું? એટલે એટલે તમે લોકો કામ કરો એટલે અમારે આ ગ્લાસ લેતી જા.
એટલે ભારી પડશે. હા, પાણી તો પીધું નહીં, પી કરી
એવું? અરે બે મિનિટ પી લઉં.
કેટલી વાર
જાન મને લેતી આય બીજો એક ગ્લાસ પાણી ભરીને. ઓય હેમાલી, હેમાલી
હું કામ નહીં કરતી યાર.
અહીંયા તો આય બેટા, પણ અહીંયા તો આય.
કલાક
ઓય હેમાલી પાણી આપને.
હોય તો મેં પિયા નહીં હતા પૂજા કરતી વખતે
પણ પાણી પાણી તો દે, પાણી પીવાને.
તમને માહિતી છે કે પૂજા કરતી વખતે હેરાન આપો કરો.
પાણી તો દે, પણ પાણી તો દે મને, પાણી પીવાને મારા સામે જલ્દી લાય અને ઠંડુ લાય, ફટાફટ લાય.
પિયા હતા. ઠંડુ નહીં ચાલતા ચૂકી
હા તો જે હોય લાય, ફટાફટ લાય. પણ મને તરસ બહુ ગજબ લાગી છે યાર. હેમાલી
અરે નહીં પિયા તો દેખો.
ફટાફટ લાય ને બેટા. હવે પી, પેલા તું પી પી.
પીધું
અરે પી, બધું પી લે. તને મારા સમય અહીંયાથી ગઈ ને, મારા સમય અહીંયા.
નહીં પીવું યાર, મને નથી યાર, મને પૂજા કરે પણ મોડું થાય છે.
હા પી લે. આ પાસ્તા ને બાસ્તા બધું ખાઈ ખાઈને પિસ્તા ને અહીંયા રાખે. આ લઈ જા, લઈ જા, માર નહીં પીવી, લઈ જા. હું ખાલી એમ જ કહેતો, લઈ જા, લઈ જા. ભેંસ સારી આવતી નહીં હવે અહીંયાથી. તો ગાઈઝ કાલે અમારે જવાનું છે બહાર ને બધા ઇન્ફ્લુએન્સર ભેગા થવાના. ઓગણીસ તારીખ થશે કાલે અને આજે થઈ અઢાર તારીખ, એટલે આપણે હેમાલીને લઈ જવાના નથી. ચોખીન ચટ વાત, કેમ કે બધા ફ્રેન્ડ સર્કલ છે.
તો ફ્રેન્ડ સર્કલ છે તો
ચલો ગાઈઝો જોઈએ આજનો દિવસ કેવો આપણો એન્ડ થાય છે, કેમ કે આખો દિવસ હું ઘરે ને ઘરે રહ્યું આજે.
હા તો નહીં, પણ હું નહીં આવું, હું અલગ
તો ના આવતી ને, તને કોણ કે છે આવવાનું?
હું અલગ જઈશ.
હા તો જા ને, કરાઈને આપું રેપિડો, ઉબર, ઓલા.
હું મારી જાતે કરાવી એવી છું.
मजा आया।
જય હો માતાજી, જય હો પિતાજી. ભગવાનની આરતી કરે કંઈક તો સારું બોલ કે સારું કંઈક આપે, પ્રસન્ન કરોડપતિ બનાવે એવું કંઈક કહું છું. વાળી જુઠ્ઠી, એક નંબરની જુઠ્ઠી હે ગાઈસ. આ બધું સાફ કર્યું હે ને હજુ આ બધું હે, આ બધું સાફ કર્યું ને એટલે હમણાં એ કંઈ નહીં બોલે. હેમાલી, હવે તો તને શાંતિ નહીં બેટા, નવ દસ દિવસ હવે તો બહારનો જ કાકા.
હમ તમે ખવડાવશો ને Pizza burger?
સાચી વાત હે? Pizza burger નહીં, હવે તો તને શું કહેવાય, રાત્રે જાગીશ ને ખાવા માટે જ જાગે તું તો, મને એટલું ખબર પડે. સાચું કે છે, દસ દિવસ માટે જો ચાલુ બટાકા પૌવા મૂકેલ છે આજે,
બટેકા પૌવા તો ખાસ નથી ભાવતા મને.
તો સમોસા, વડાપાવ, દાબેલી એવું બધું હોય ને તમારું તો. હે, આ ખાવા માટે જ જાગે ને બેટા, હે ને?
એ પોતે જાય છે હા પણ તમે પોતે નહીં ખાતા?
હા જાય કે નહીં જતી? સાચું કે હે ને, ખાવા માટે જ જાગે ને?
તમે નહીં ખાતા? તમે નથી ખાતા?
બાપરે, પણ મને કોઈ બતાવી દે ને, મેં ખાવા માટે જાગ્યો એમ.
આ આ વખતે બતાવીશ, બ્લોગમાં બતાવીશ બધા.
શું હું ખાવા માટે જાગું એમ? બે જા.
ના ના, હું બતાવીશ બ્લોગ.
હા એમ કે હું મારી જોડે બહુ પૈસા છે ભાઈ, ગણવાનો ટાઈમ નહીં આપણી જોડે. શું કેવું બેટા?
બ્લોગ બના.
બ્લોગ બના. મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, હું તને શું કહું પ્રિશુ, આ દરરોજ ખાય ને, સાચું કે દસ દિવસ ડેલી ઊંઘેલી હોય તો બી ઉઠીને ખાય નહીં?
બે વાર ખાય.
પેલી કેવું કે ઊંઘ ઊંઘમાંથી ઉઠીને ખાય કે હોય.
બંધ કરો. જી આમાં જો જો તમારે કહેવાથી કઈ થઈ નહીં જવાનું.
બધા
ગાંડી નહીં, એલી ગાંડી હે ડાઈ છે. શું છે?
નહીં.
દોઢ ડાઈ હે. હે અહીંયા જો, અહીંયા અહીંયા શું જોઈએ? મમ્મમ નથી એની અંદર. શું છે એની? મને ચોકલેટ નહીં બેટા, ચોકલેટ માંગી રહી યાર, કેટલી માસ્ટર માઇન્ડ હે. પણ એમાં ચોકે નહીં. જો ક્યાં હે ચોકેટ? નથી ચોકેટ, એ ગંદાતી ચોકેટ નહીં. જા હેમાલીન કે ચલો, આ નથી ચોકેટ બેટા, ચલો ચલો માં દીકો ચોકે નથી, ચોકે ચોકે નથી. ઊભી થા, ઊભી થા. મારી ઊભી એ નહીં થતી. બોલો ચોકે નહીં. હેમાલીન કે, હેમાલીન કે, હેમાલી આપશે, હેમાલી ચોકેટ આપો. શું હેમાલીન કે, હેમાલી આપશે ચોકલેટ. હેમાલીન કે તોતડી એ એ ગાંડી એ ક્યાં જાય?
બોબડી તોતડી છે. અહીંયા
અહીંયા ચોકલેટ આપશે તને.
દે દીદી.
હજુ નાકમાં આંગળી આપશે, નાખી નાખી દે.
જો તો ખરી.
એ ગાંડી એ જા, હેમાલીન કે આપશે. જો તો ખરી આ ગંદાતી આરી એ
અરે ગંદી કર.
એ કાનાક.
ચોકલેટ નહીં આપું. રીસાશે પછી આડી પડી જશે.
ઓ મા દીકો આવ, મારું દીકો ચોકલેટ આપું, ચોકલેટ.
જો જો જો, રીસાઈ ગઈ. એ એ
એ એ આરી જો એ એ
यार ये कितनी औसम है।
એ ગાંડી ઊભી થા.
ચાલ થમ્સ અપ આપ.
એ
એ એ પાડી દીધું. જો કેટલી રીસ છે.
કેમ પાડ્યું? હે એ નાટક નાટક તારા નાટક.
જો
હે ગાંડી, કોણે શીખવાડ્યું આ બધું તને?
સરુની કેટલી નાટકડી છું તું. અહીંયા એ ચોકલેટ આપ.
સ્વરૂ તને કહું સંભળાય?
અહીંયા ઊભો ચોકલેટ ચોકલેટ આપો.
કોણે શીખવાડ્યું તને?
એ ગાંડી, તને કોણે શીખવાડ્યું આ? ચોકેટ માંગ હેમાલી જોડેથી, ચોકેટ માંગ. હેમાલી જોડે પડ્યા હે. આ બધું નહીં, આ બધું ચોકલેટ માંગ. હેમાલી જોડે ચોકલેટ પડી છે. હેમાલીને કે ચોકલેટ આપો કે એને
દીદી કે
ચોકલેટ માંગે. હારી બહુ બહુ એટલે બહુ માસ્ટર માઇન્ડ હે. ક્યાં માં દીકો એમાં બધો માં ચોકો ક્યાં હે? ચોકલેટ ક્યાં છે બેટા?
શેના ભેંકડા રડે છે શું?
ન ન ન ક્યાં છે? ક્યાં છે? બતાય ક્યાં છે? લે ક્યાં હે?
ક્યાં છે?
લે જો ક્યાં હે આમાં?
ક્યાં છે? જો
હે શું છે?
ક્યાં ગઈ ચોકલેટ?
શું છે આમાં? અહીંયા આમ બતાવે છે જો.
બરફ નથી જોઈતું.
એ નહીં, એ આ તિજોરી ખોલ્યો, હરીશ ફ્રીજ ખોલ્યો. એ
હા, નાટકડી,
ચોકેટ એમાં દીકો એ
કેટલી નાટકડી, કેટલી.
જો એક જ ચોકલેટ ઉઠાવ ભાઈ, મને ખવડાવો. આ મને આપો, મને આપ બેટા.
મામુન આપો.
હા અહીંયા પે એમ તો બહુ એટલે બહુ ડરી છે હરી. જો ગાયો જોયું ને, આ આ ને આ બંને સેમ હે, આ બંને સેમ ને સેમ હતા બરાબર. તો એ ને આને ગળતી હતી, પણ અમે લોકોએ ડબ્બો અહીંયા જ મૂક્યો હતો પહેલા. હવે પાછો અમે લોકો અહીંયા મૂકી દીધો, કેમ કે આને બહુ ચોકલેટ હોય ને આપવાની જરૂર નથી એટલે. નહીં નહીં ખુલતું જો બોબડી બોલાતું નહીં.
નથી બોબડી
ઓય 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 એને અડધું ખાવાઈ નાખું, અડધું આપું, આને
આડી થશે. ઉભા રહો, અહીંયા નહીં, ત્યાં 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 લઈ લો.
આપું છું ને
જો જો જો, નીચે ઉતાર દો, આડી આડી પડી જવાની.
બસ જા. હા આપું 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 છું, પણ આપું છું.
આ ઓ
આ બેસ, આ બેસ.
અલે કેટલું
હા લે લે લે, હા લે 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 લે.
લે સરું.
હમ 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 હા પણ ખાઈ લે. ના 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 ચોકેટ ખાવી તારે કે નહીં ખાવી? ખાઈ લઉં, ખાઈ લઉં, લે ખાઈ લે. જે જે જો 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 ખાઈ લે આખી.
જો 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 જો, હારું બસ હવે.
એને ખબર પડી ગઈ કે અડધી આપી મને એટલે. એ
આવો, બસ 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 બસ, ખાઈ જા ખાઈ જા, બસ.
હારી નોટંકી, આંખમાં પાણી. એ ચૂપ ચૂપ ચૂપ, લાવ દે મને, લે પકડ, આ તું આને પકડ. જો તો ખરી, એ શું જુએ શું? કેમેરો કેમેરો આવે એટલે એક નંબરની અમાર કરતા વધારે નોટંકી બનવાની છે આજુ.
હા બસ બસ,
હે મારે આ બતાવી નહીં શકતો જુઓ. હે
ગળું બે ગયું ને.
હા ચાલ ચાલ, પાણી પીવડો બેટા, ચાલ પાણી પાણી.
આવી રીતે પાછળ દોડવાનું તમારી મારે.
હા, જો જો હવે મગફળી ખાવી તારે એમ.
હવે મગફળી ખાવી છે.
આ તો ચોકલેટ હાથમાં પકડી, પાણી પી લે પેલા. જો ગાંડી જોયું છે તું, આ ખાવું છે?
હાથ ધોવડાવી દો એના પેલા.
એ પાછી કાઢીને બગાડશે જ ભાઈ. આ જો આ કાઢ્યું પાછું. એ ખાઈ જા, છોડ દે એને. મારા ઘરે મૂકીને આવું, ગાંડી પકડ. ચલ ચલો ગાઈસ, આ તો ગોંડું મગજ યાર, એક નંબરનું. જો બાય કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કે અહીંયા.
બાય કહી દે સરું. ટાટા. ટાટા કહી દે. અહીંયા ટાટા કે.
હા નહીં, આ ખા.
એ ડફો, ટાટા કે.
તો ગાઈસ જો મેં તમને જે રીતે કીધું હતું કે હું બહાર આવી ગયો હતો, એટલે બહાર આવ્યો છું. હા ભાઈ, good morning, good morning bro.
Good morning.
આ કંઈક ખબર નહીં હવે કૂતરાનું એક્સચેન્જ કરે કે પોતે એક્સચેન્જ કરે છે, ખબર નહીં પડતી. શું સાચી વાત ને ભાઈ? જે કહેવું હોય કહી દો ને, શું કહેવા માંગો? ખાલી પબ્લિકને ખબર, આવું ના બોલ બોલ કરો ભાઈ. તો ગાઈસ જો આજનો દિવસ ખબર નહીં હમણાં વાગ્યે મને આ ભાઈએ દસ ને ત્રણે બોલાવ્યો છે અહીંયા, બરાબર? તો મારે ઘરે જવું પડશે, સોરી દસ ને તેર થી મારે ઘરે જવું પડશે ફટાફટ, કેમ કે ઘરે મને ચોખ્ખું એવું કહી દીધું છે, આટલા દિવસથી હું બહાર રખડું ને કે દરરોજના બે ત્રણ બે ત્રણ વાગે, એટલે મને ઘરે એવું કહી દીધું છે કે તુમ અબ ઘર નહીં આએંગા તો फिर बाद में बाहर नहीं जाएंगा, એટલે मेरा फुल हाफ मर्डर होएगा, बाद में फुल मर्डर होएगा, मेरे को कुछ पता नहीं है, इसीलिए मेरे को आज जल्दी घर पे जाने का। पर ये भाई अभी कब छोड़ेंगे क्या पता। भाई भाई ફટાફટ કામ પતાવો તમારું અને મારે જવું છે ઘરે.
તો નીકળો, તમારી કોઈ જરૂરત નહીં ભૈયા.
ઓકે ભાઈ, ચલો જય શ્રી કૃષ્ણ ભાઈ.
જલ્દી કરો ભાઈ, ચાલતા જાઓ ભાઈ.
હાલો ભાઈ, એક્સી
એ ભાઈ, એક્સેસ કોની તમારી છે ને?
એક્સેસ કોની એટલે મારી હે ભાઈ પોતે. તમારે લઈ જવાની ભાઈ, વાંધો નહીં, લાવો આ બ્રેઝન ચાવી લાવો. અરે એમને હું પૂછો ભાઈ, એમને થોડી પૂછવાનું એ કઈ બધું.
એ ભાઈ
અરે આ રે આ કઈ આ વેગેનરની ચાવી આવી, ગાડીઓ એટલી બધી થઈ ગઈ ને, આ વેગેનરની ચાવી આવી ભાઈ. શું કહો હવે તમે કહો ત્યારે મારે કરવાનું ભાઈ, તમે કહો મારે કરવાનું ત્યારે
ભાઈ, આવું ના કરો, આવું ના કરો ભાઈ. હરેકમાં વિડીયો ના બનાવો, એક જ દઈ દઈશો ભાઈ.
દઈ દેજો ને ભાઈ, અમારા હાથમાં ભાભી નહીં.
કયા
કયા એટલે
કયા પણ
કયા એટલે કેટલી રાખો એ
કેનેડા વાળી, અમદાવાદ વાળી, નડિયાદ વાળી, રાજકોટ વાળી.
ભાઈ? હમણાં જ વાત કરતા હતા ને છોકરી જોડે ભાઈ, કરતા હતા કે નતા કરતા? બરાબર હા ને સાહિલ તું જોયે?
મેં નહીં જોયું, બહારથી જોયું તું.
હા બોલો.
પછી ફોન પર નતા, અંદર તારી જોડે વાત કરતા હતા.
હા જો એ ભાઈ એમની સિસ્ટમ જ એવી છે, આ ફોન આમ નીચે મૂકી દે ને આમ જોઈને વાત કરે, એટલે લોકોને કેવું લાગે કે બાજુમાં વાત કરતા હશે.
કઈ
પણ ભાઈ
અરે ડાકોર ડાકોર વાળી જીનલ ને, જીનલી બે જીનલ જોડે વાત કરતો હતો ભાઈ.
બરાબર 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 એમ કહીને હવે તમે છોકરીની હવે એમનું લફડું ક્યાંક થયેલું હશે ને એટલે એ જ એ જ નામ આપશે, ખબર હે?
હે અરે મારી ફ્રેન્ડ,
બીજું નામ તો અપાશે નહીં, મનમાં ના હસો.
મારી ફ્રેન્ડ, મારો ભાઈ હરેક જગ્યાએ બ્લોગ ચાલુ કરી દે ભાઈ, એટલે આપણે કઈ બોલાય નહીં ભાઈ, આપણે કઈ બોલાય નહીં.
એ ભાઈ હું તમને સારી રીતે ઓળખી ગયો, બોલો.
બાકી જો બ્લોગ ચાલુ ના કરે ને ભાઈ તો એની તો ચામા ટોસ ને.
હા જબરું બાકી હો, મોઢું મોઢું જબરું ખુલે.
વાહ ઠંડા પાન, વાહ ઠંડા પાન.
શું કહો? એ ઓ માણસ, ઓ માણસ, શું કહો?
તો આ ગદ્દારો ભાઈબંધો
શું કહો? કોણ તમે ને?
ખબર છે.
કોણ હતું ભાઈ ગદ્દાર?
અધ વચ્ચે મૂક્યા ને, એક સેકન્ડ, અધ વચ્ચે મૂક્યા ને કોણ કહેવાય?
જો પેલો બી હશે
ગદ્દાર કહેવાય ને.
ગદ્દાર કહેવાય ને, એ જ ભાઈ મને અર્ધ વચ્ચે મૂકીને ગયા રોડ પર. આ ચાર રસ્તા રોડ દેખાય ને, બરાબર?
હું એનો મહેમાન છું, બરાબર?
હા, એ જ કહું, મહેમાનને મુકાય કોઈ દિવસ ભાઈ?
હા, અને આ ભાઈ જશો આ ભાઈ જશોદાના છે કે નહીં? છે ને?
મને ઓળખો ભાઈ તમે? જોયું? જય શ્રી રામ ભાઈ.
આમાં આમ આમ કેમેરા કરો છો.
હવે મારે કોઈ વાત નહીં કરવી તમારી જોડે. આ તમે જે કર્યું ને એ ખોટું કર્યું બીજવા, બરાબર?
હા.
હા. એ ચોર ચોર ચોર, શેની બેટરી ચોરી કરે? હે, તો તને બીજું કંઈ મળ્યું નહીં? હે, તને શરમ નહીં આવતી? ક્યાંથી આવે તું?
મહાલક્ષ્મી માંથી, મહાલક્ષ્મી માંથી.
ક્યાંથી આવે? શરમ કર, શરમ. આ પકડાઈ દેવો કે જવા દેવો? જવા દે.